આજરોજ ગોધરા મુકામે રાજ્ય પોલીસની મંથલી ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું કોન્ફરન્સમાં ગુજરાત રાજ્યના ચાર પોલીસ કમિશનર્સ નો પોલીસ રેન્જના વડાઓ અને ગાંધીનગર પોલીસ ભવનના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા સદર હું ક્રાઇમ કોન્ફરન્સમાં ગયા મહિનામાં ગુજરાત પોલીસની અલગ અલગ એકમો તરફથી એક માસમાં જે કામગીરી કરવામાં આવી હતી એની સમીક્ષા કરવામાં આવી અને પોલીસિંગ માટે ભવિષ્યમાં શું નવી સ્ટ્રેટેજીસ અપનાવી શકાય તે અંગે પણ ચર્ચાઓ કરવામાં આવી આપણે ફક્ત एक मासनी कामगिरीની સમીક્ષાની વાત કરીએ તો ફેબ્રુઆરી માસમાં ગુજરાત રાજ્યમાં અલગ અલગ વિષયો પર ખૂબ સારી એવી કામગીરી દરેક એકમ તરફથી કરવામાં આવી છે ગુજરાત પોલીસ તરફથી કમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ અંતર્ગત ઘણા બધા કાર્યક્રમોનું આયોજન થઈ છે પોલીસ અને સમાજની વચ્ચે એક સેતુ બની રહે સંબંધો જાળવવામાં આવે કોમ્યુનિકેશન થાય એના માટે અલગ અલગ પ્રોગ્રામ્સ આપણે અમલમાં મૂકીએ છીએ જેમાં કદાચ સૌથી મહત્વપૂર્ણ કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ જે ગુજરાત રાજ્યની છે એ છે તેરા પૂચકુવારમાં મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે તેરા તુચકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ફક્ત એક જ માસમાં છસો તેરા તુચકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી હતી અને એમાં આશરે ઓગણીસ કરોડ રૂપિયા ના મુદ્દા માલ લોકોને પરત આપવામાં આવ્યો એની સાથે સાથે ફરવરી માસમાં ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશન દરેક ચોકી દરેક આઉટપોસ્ટમાં ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી આ પ્રોગ્રામ અંતર્ગત ટોટલ ઘણા બધા કાર્યક્રમો સમગ્ર રાજ્યમાં કરવામાં આવી હતી ત્રેપન કાર્યક્રમોનું આયોજન ફક્ત ને ફક્ત ફરવરી માસમાં કરવામાં આવી હતી અને એમાં સ્થાનિક પ્રશ્નોથી સ્થાનિક પોલીસ માહિતગાર થઈ સ્થાનિક પ્રશ્નો નિરાકરણ માટે પણ કરવામાં આવી હતી જ્યાં સુધી ક્રાઇમની વાત કરીએ ક્રાઇમ કોન્ફરન્સમાં જે મુખ્ય ક્રાઈમ્સ છે તે બાબતે પણ ચર્ચા કરવામાં આવી અને મોટા મોટાભાગે ક્રાઇમમાં આપણને રિડક્શન જોવા મળ્યું છે પરંતુ જે હું વારંવાર કહું છું કે ક્રાઈમના જે આંકડો છે એ તો મહત્વપૂર્ણ છે જ પણ એની સાથે સાથે આ આંકડા ઘટાડવા માટે

જે કામગીરી છે એ કામગીરીને કઈ રીતે વધુ અસરકારક બનાવી શકાય તે અંગે માર્ગદર્શન આપે એના માટે ફક્ત એક જ માસમાં પોલીસ અધિક્ષક તરફથી દોઢસો થી વધુ નાઇટ રોકાણ હેડક્વાર્ટર ની બહાર વરિષ્ઠ પોલીસ અધિકારીઓ દ્વારા કરવામાં આવી હતી ગુજરાત રાજ્યમાં અગાઉ બની ગયેલા ગુનાઓમાં જે નાસ્તા ફરતા આરોપીઓ છે એવા ફરવરી માસમાં કુલ ત્રણસો ને એકોતેર નાસ્તા ફરતા આરોપીઓને પકડવામાં આવ્યું જે પૈકી બસો ને છત્રીસ આરોપીઓ એવા હતા જે એક વર્ષથી વધુ સમયથી નાસ્તા ફરતા હતા ફરવરી માસમાં ઘણા બધા એવા પણ આરોપીઓ પકડાયા છે જે પંદર વર્ષથી વીસ વર્ષથી પચીસ વર્ષથી નાસ્તા ફરતા હતા એને પકડવામાં ગુજરાત પોલીસને સફળતા મળી છે આપણે જાણીએ છીએ કે આજે સાયબર ફ્રોડ પણ

ચલાવી રહ્યા છે ફરવરી માસમાં એવા બત્રીસ લોકોની વિરુદ્ધમાં એફઆઈઆર દાખલ કરવામાં આવી અને છપ્પન લોકોને આમાં અટક કરવામાં આવી એની સાથે સાથે ગુજરાત પોલીસના અલગ અલગ એકમોમાં લોન મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને આ લોન મેળામાં જે લોકોને લોનની જરૂરિયાત હોય એ લોકો અધિકૃત સ્ત્રોતથી બેંક્સ હોય એવા પ્રકારની સંસ્થાઓ હોય એવા અધિકૃત સંસ્થાઓ તરફથી લોન મળે તે માટે પ્રોએક્ટિવ થઈને ગુજરાત પોલીસે કામગીરી કરી છે અને તેત્રીસ એવા લોન મેળાની આયોજન ફક્ત ફરવરી માસમાં કરવામાં આવી છે એટલે આમ જોવા જઈએ તો સમગ્ર માસ દરમિયાન ખૂબ સારી કામગીરી ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવી છે જ્યારે આ પ્રકારની ક્રાઈમ કોન્ફરન્સ થતી હોય અને ક્રાઈમ કોન્ફરન્સમાં ખૂબ વરિષ્ઠ પોલીસ અધિકારીઓ ખૂબ અનુભવી પોલીસ અધિકારીઓ એકસાથે બેઠા હોય ત્યારે ગુજરાત પોલીસની રોડ મેપ શું હોય શકે જે છે બાબત મહિલા સુરક્ષાની બાબત હોય સાયબર ફ્રોડની બાબત હોય રોડ એક્સિડન્ટની બાબત હોય એમાં કયા કયા પ્રકારની આપણી સ્ટ્રેટેજીસ છે એ સ્ટ્રેટેજીસ હાલ કઈ રીતે કામ કરી રહી છે એની સમીક્ષા કરવામાં આવે છે અને સમીક્ષા ઉપરાંત ભવિષ્યમાં એમાં શું સુધારો લાવી શકાય એ અંગે પણ આપણે ચર્ચા કરતા હોઈએ છીએ એટલે દર મહિને આપણે આ પ્રકારની કોન્ફરન્સના આયોજન થકી પોલીસિંગ બનાવવા માટે ખૂબ ઉપયોગી બને છે આપ આપસો જાણો છો કે છેલ્લા અમુક દિવસોથી ગુજરાત રાજ્યમાં અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ અસરકારક પરિણામલક્ષી કામગીરી કરવા માટે તમામ એકમો કામગીરી કરી રહી છે આપ માહિતગાર છો કે ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનને એક સૂચના આપવામાં આવી હતી કે સો કલાકની અંદર તમારા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં जटला असामजिक तत्व हो असामजिक तत्वों की कैटेगरीज नक्की कर शरीर संबंधी गुनाओ वारंबार करता हो मिलकत संबंधी गुनाओ वारंबार करता हो लोग ने धाक धमकी आपता हो रजाड़ता हो माइनिंग मफिया में मा संकड़ेला हो अलग अलग प्रकार ने कैटेगरीज असामजिक तत्व लोग धाक धमकी आपता हो तमाम लोग यादी

गुजरात राज्य ना हत्या સુધી જારે વાક કરીએ છીએ ત્યારે લેટેસ્ટ फिગર માં 8374 આવા અસમાજિક તત્વોને પોલીસ સ્ટેશનો દ્વારા આઈડેન્ટિફાઈ કરવામાં આવી છે પછી અ અસમાજિક તત્વો આજ गुंडा तत्व આ લોકો જે ધાક ધમકી આપે છે લોકોને રંજાડે છે એવા લોકો વિરુદ્ધમાં અસરકારક શૈક્ષણિક કાર્યવાહી થાય તેના માટે એક હોલ ઓફ ગવર્નમેન્ટ એપ્રોચ થી પરિણામલક્ષી કામગીરી કરવા માટે પણ તખતા તૈયાર થયેલા છે અને છેલ્લા કેટલાક દિવસોમાં આ બાબતે પણ કામગીરી ગુજરાત પોલીસની અલગ અલગ એકમોમાં કરવામાં આવી રહી છે તમે અત્યારે જે આઠ હજાર ત્રણસો ને ચોમોતેર તત્વોની મેં વાત કરી એમાં ત્રણ હજાર બસો ને ચાલીસ તો પ્રોહિબિશનના બૂટ લગર છે ત્રણસો બાવીસ છે એ ગેમ્બલિંગના બૂટ લેગર છે બે હજાર સાતસો ને ઓગણચાલીસ એવા લોકો ગુનાઓ કરતા હોય છે અને અડસઠ એવા પણ છે કે જે લોકો માઇનિંગ માફિયા સાથે સંકળાયેલા છે આપણે જાણીએ છીએ કે આ પ્રકારના તત્વો વિરુદ્ધ ગુજરાત પોલીસ તરફથી શિક્ષાત્મક કરવામાં કાર્યવાહી કરવામાં આવે તે ખૂબ જરૂરી છે અને એના માટે ગુજરાત સરકારની અલગ અલગ સંસ્થાઓ સાથે અલગ અલગ ઓર્ગનાઇઝેશન સાથે પણ સંકલન ખૂબ જરૂરી છે એ કલેક્ટર ઓફિસની બાબત હોય ડીડીઓ ઓફિસની બાબત હોય મ્યુનિસિપલ કોર્પોરેશનની બાબત હોય જીયુ વીએનએલ ની બાબત હોય એ તમામ લોકોને સાથે રાખીને હોલ ઓફ ગવર્મેન્ટ અપ્રોચથી આ પ્રકારનું શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટેની સૂચના દરેકને આપવામાં આવી છે અત્યાર સુધી જે લોકો આઈડેન્ટિફાઈ થયા છે એ પૈકી ઓલરેડી ઘણા બધા અસામાજિક તત્વો વિરુદ્ધ અસરકારક કામગીરી થઈ પણ ચૂકી છે આપ જાણો છો કે અમદાવાદમાં સુરતમાં મોરબીમાં ગાંધીધામમાં રાજકોટમાં ઘણી જગ્યાએ પેલા જે ઈલીગલ કન્સ્ટ્રક્શન કોઈએ કર્યું હોય આ અસામાજિક તત્વો કોઈ પણ ગેરકાયદેસર બાંધકામ કર્યા હોય અથવા સરકારી જમીન પડાવીને એના ઉપર કંઈ ગયાર ગયાર બાંધકામ કર્યું હોય તે એ લોકોની ડિમોલિશન ની કામગીરી ઓલરેડી ચાલુ થઈ ગયું છે હું ખૂબ સ્પષ્ટપણે માનું છું કે ગુજરાત રાજ્ય એક શાંતિપ્રિય રાજ્ય છે ગુજરાત રાજ્યના લોકો ખૂબ શાંતિપ્રિય છે એટલે આ શાંતિપ્રિય લોકોની સલામતી અને સુરક્ષા ને આવા ત્રણ હજાર આઠ હજાર નો હજાર જેવા અમાજી તત્વો એની સલામતી અને સુરક્ષાને એ આપણે પણ ચલાવી લઈએ અને એના વિરુદ્ધમાં કડકમાં કડક શિક્ષાત્મક કાર્યવાહી થાય એના માટે ગુજરાત પોલીસ તમામ પ્રકારને પગલાઓ લેવા તૈયાર છે કોર્પોરેશનની આપણે વાત કરીએ ખૂબ સારી મદદ આપણને મળી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન હોય દરેક જગ્યાએ અને આપણે હોલ ઓફ ગવર્મેન્ટ અપ્રોચની વાત એટલા માટે કરીએ છીએ કે ગુજરાત રાજ્યની સલામતી અને સુરક્ષાની જવાબદારી ગુજરાત પોલીસ અન્ય વિભાગો સાથે સંકલનમાં રહીને કરશે તો વધુ અસરકારક અને વધુ પરિણામલક્ષી કામગીરી થઈ શકશે આજે જે ક્યાં ડિમોલિશન થઈ રહ્યા છે જે ગેરકાયદેસર બાંધકામ થયા છે જે સરકારી જમીન પચાવીને એના ઉપર બાંધકામ થયા હોય તો તમામ લોકોને સાથે રહીને એ છેલ્લા અડતાલીસ કલાકમાં જે ડિમોલિશન થઈ છે એ પ્રથમ વખત થઈ નથી અગાઉ પણ થયેલા છે અસમાહિત તત્વો વિરુદ્ધમાં અગાઉ પણ ડિમોલિશન્સ થયેલા છે અને આપ સૌ જાણો છો દ્વારકા માં થયા સોમનાથ માં થયા અંબાજીમાં થયા કે ગુજરાત રાજ્યના દરેક એકમ એકી સાથે કરવા માટે સૂચના આપવામાં આવી છે એનો મતલબ એ નથી કે અસામાજી તત્વો વિરુદ્ધ અગાઉ ક્યારે પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી પણ હવે આપણે ઝુંબેશ ઉપાડી છે આપણે ઝુંબેશ એ પ્રકારની ઉપાડી છે કે અલગ અલગ સમયે અલગ અલગ જે કામગીરી થતી હતી આપણે બધા સો મળીને એક એક સાથે સાથે જ તત્વો તત્વો વિરુદ્ધ વિરુદ્ધ ઝુંબેશ ઉપાડીને કામગીરી કરી અને એટલા માટે આજે અમદાવાદ પણ થાય છે સુરત પણ થાય છે રાજકોટ પણ થાય દરેક જગ્યા થાય છે એટલે એક કડક હાથે પગલા લેવા માટે એક આપણે નિર્ણય કર્યો છે અને એ નિર્ણય કંઈ એવું નથી કે કોઈ નવી બાબત છે આજે હું આપને દાખલો આપું દાખલા તરીકે પાસાના દોઢસો કેસો થયા આ પાસાના કેસો કોઈ નવી બાબત નથી પાસાના કેસો તડી પારના કેસો અટકાયતી પગલા એ તો થાય જ છે રૂટિનમાં પોલીસની કામગીરી છે અને પોલીસ કામગીરી કરતી હોય છે પરંતુ આ પ્રકારની ઘટનાઓ સામે જે બાંધકામ બાંધકામ જે તોડીમાં આવી રહ્યું છે એ કોઈ નવી બાબત નથી પરંતુ એક વાત ચોક્કસ છે કે જયારે આ પ્રકારના ઘટના બને जरे एक घटना ने पहुंची वड़वा माटे तंत्र ने कोई अलग दृष्टिकोण से पण कांगरी जरूरी है जरे सामान्य संयोग होय तो सामान्य रीते लोगो काम करता होय जरे संयोगो सामान्य थी अलग થઈ જાય તો कांगरी पण अलग થાય ए खूब जरूरी छे आवश्यकपण छे हितआवत पण छे अनिछनीयपण छे चलो थैंक यू वेरी मच चलो थैंक यू